સમાચાર જોઈએ. સુરતમાં મહિલા કોર્પોરેટરની દીકરીના લગ્નમાં 14 લાખની ચોરીની ઘટના સામે આવી છે. અડાજણના ગણેશ પાર્ક સોસાયટીમાં રહેતા વોર્ડ નંબર 11ના મહિલા કોર્પોરેટર વૈશાલી શાહના ઘરે ચોરીની અડાજણ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી અને જે મુજબ 14 ફેબ્રુઆરીએ કોર્પોરેટર વૈશાલી શાહની દીકરીના લગ્ન હતા. લગ્ન પ્રસંગે બેંક લોકરમાંથી દાગીના લાવવામાં આવ્યા હતા. ગ્રહ શાંતિ દરમિયાન 15 તોલાનો હાર, બ્રેસલેટ અને રોકડા ચોરાયા હતા. ફરિયાદને આધારે અડાજણ પોલીસે તપાસ શરૂ કરી છે. તો જ પ્રકારે હાલ તો મહિલા કોર્પોરેટરના ઘરમાં ચોરીને અંજામ કોણે આપ્યો તેને લઈને પોલીસ હવે શોધખોળ હાથ ધરી રહી છે. અડાજણના ગણેશ પાર્ક સોસાયટીની આ સમગ્ર ઘટના છે કે જ્યાં અનેક મહેમાનોની હાજરીમાં આ ચોરી થઈ છે. વોર્ડ નંબર 11ના મહિલા કોર્પોરેટર વૈશાલી શાહના ઘરે ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. 14 ફેબ્રુઆરીએ કોર્પોરેટરની દીકરીના લગ્ન હતા.